જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti fake adventures. મારા વિડીયોમાં સ્વાગત છે. અહીંયા ચાલે છે ગુણાતીત છત્ર ને અહીંયા તૈયારી થઈ ગઈ છે વડાપાઉં બનાવવાની. આજે તમને દેખાતા હશે કે વડાપાઉં આજે બનાવવાની છું, બરાબર? એમાં દાડમના બી પણ જોઈએ ને. ને ગુણાતીત છત્ર ચાલે છે. અંધારું છે, બતાવું? બારે વેધર બહુ જ ખરાબ છે. છે ને સેલ્ફી સ્ટિક નથી લીધી, ઓકે? આવી રીતે બતાવી દઉં છું. જો ચંદ્રદેવ દેખાય છે, ચંદા મામા ચકોરી, ચાંદા મામા દેખાય છે. આપણે હજી નાના જ છે, ઓકે? ભગવાન પાસે આપણે નાના જ છે. જો આવું બહારનું વેધર છે, દેખાય? દેખાણું બહારનું વેધર? અહીંયા તુલસીજી છે. ચાલો હવે આપણે લાઈટ કરી લઈએ. તુલસીજી છે, ઠાકોરજીના દર્શન કરાવી દઉં. ભગવાનના તો દર્શન કરાવવા પડે ને મારે, બરાબર? જય સ્વામિનારાયણ ભગવાન, કેમ છો દયાળુ? મજામાં છો? ભગવાને ચાર વાગ્યાનું ફ્રૂટ ધરાવી દીધું છે. આમ સોરી હો મહારાજ, એમ કહે છે ઘંટડી વગાડીને છે ને ભગવાનને આપણે ગમે ધરાવીએ ને ત્યારે ઘંટડી વગાડવાની, ને જ્યારે આપણે લઈએ ને ત્યારે ઘંટડી વગાડવાની. ભગવાન જમતા હોય ને તો ભગવાન થભી જાય, એટલે કે ઊભા રહીએ, બરાબર? શ્લોક નંબર થર્ટી સિક્સ હતો, બરાબર? હવે છે થર્ટી સેવન. મત્વાદીપી, okay, sorry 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 મત્વાભી યજ્ઞશેષમ ચ વાપી દેવ નિવેદિતમ માંસમ કદાપી ભક્ષ્યમ ન સત્સંગમાશ્રિતે જને. આ સત્સંગ દીક્ષા ગ્રંથના શ્લોકમાં યજ્ઞનો શેષ એટલે કે યજ્ઞનું શેષ ગણીને કે પછી દેવતાના નિવેદ રૂપે પણ સત્સંગીઓએ ક્યારેય માંસ ન જ ખાવું. માંસ પણ નહીં ખાવાનું, બહારનું કંઈ જ નહીં ખાવાનું, બાપાને નથી ગમતું. એટલે હું વિરોધ નથી કરતી, પણ સાવચેતી રાખવી જરૂરી છે કે કે અત્યારે હેલ્થ ઇસ્યુ બહુ જ ચાલે છે, ક્યારે કંઈ થઈ જાય કે ખબર નથી. એટલે બહારની વસ્તુ સાવધાનપણે નહીં ખાવાની, એવી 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 આપણને આપણા ગુરુએ આજ્ઞા કરી છે. સ્વામિનારાયણ ભગવાને પણ આજ્ઞા કરી છે કે બહારનું કંઈ નહીં ખાવાનું. સ્વામિનારાયણ ભગવાને પણ કેટલી વખત શિક્ષાપત્રીમાં, વચનામૃતમાં છે ને નોંધ કરેલી છે. સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં આ વાત કરેલી છે, બરાબર? ચાલો તુલસીજીના દર્શન કરાવી દે. જય સ્વામિનારાયણ તુલસીજી. જય સ્વામિનારાયણ ચંદ્રદેવ, કેમ છો? જય સ્વામિનારાયણ તુલસીજી. સોરી હો તુલસીજી, આજે ચંદ્રદેવ દેખાણા ને તો એમને અમે જય સ્વામિનારાયણ કહી દઉં, બરાબર? જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો? જવું વેધર છે બારે. આજે છે ક્રિસમસ, હેપી ક્રિસમસ. આજે હેપી ક્રિસમસ બધાને. આજે છે ક્રિસમસ.
તો હેપી ક્રિસમસના બધાને જય સ્વામિનારાયણ, મેરી ક્રિસમસ ને હેપી ક્રિસમસ. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ આવે એવી પ્રાર્થના કરીએ. ચાલો, આજે છે ક્રિસમસ, તો આપણે ભગવાન સ્વામિનારાયણ ગુરુ પ્રંગસા મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ કે તમારા બધાના સંકલ્પો પૂર્ણ થાય, તમારા જીવનમાં નવી પ્રગતિ લઈને આવો ને તમે ખૂબ સુખી થાઓ એવી પ્રાર્થના કરીએ છીએ ભગવાન સ્વામિનારાયણ ગુરુ પંકસા મહારાજને, મહંત સ્વામી મહારાજના ચરણોમાં. ચાલો, મારું નકર સેશન જતું રહેશે. મારે છે ને મારું ગુણાતીત છત્ર મારે સાંભળવાનું છે હો, મારે મિસ નથી કરવાનું. એ ફરીથી હું છે ને મૂકીશ, ફરીથી મૂકીશ. ચાલો, હું વડાપાઉં બનાવી લઉં. તેલ મૂકી દઈએ આપણે, તેલ ગરમ કરી લઈએ ને આપણે વડાપાઉં તરી લઈશું. વડાપાઉં આપણે તરીશું. આ છે ચટણી, ગ્રીન ચટણી નથી, ઓકે, એટલે માફ કરજો, ખાલી એક જ ચટણી રાખી છે આજે, હો ને. જરા ઢીલું થઈ ગયું છે પણ ચાલે, પાઉં શેકાઈ જાય. આપણે બે જ બનાવશું કે કે આપણે હું ને મહારાજ જ છે એ, બરાબર, બીજું કોઈ નથી. ને આમાં શું માં મૂક્યું ને એ કોઈને કહેવાની નથી હું, બરાબર. કોમેન્ટ લખજો, બરાબર, કોમેન્ટ લખજો, બરાબર. જો વડાપાઉં મસ્તના થઈ ગયા છે. બહુ તીખું નથી કરવું કા, ઓલરેડી વડા તીખા છે. Juice, orange juice, orange juice. ઓહ, ભૂલી ગઈ કા, દાડમના બી. ચાલો, ભગવાન એવી રીતે આપણે થાળ ધરી દઈશું. હે જમોને જમાડો રે જીવન મારા, હરે રંગ મારા માળો રે જીવન મારા. I think salad નથી, નકર સલાડ મુકાય. મહારાજ જમો, સ્વામી જમો, પ્રમુખ મહારાજ જમો, મહંત સ્વામી મહારાજ જમો. જમોને જમાડો રે જીવન મારા, હરે રંગ મારા માળો રે જીવન મારા. વાલાજી મારા સોનાના થાળ મંગાવું, મહીસાગર નંખાવું રે જીવન મારા, મહીસાગર નંખાવું રે જીવન મારા. જમોને જમાડો રે જીવન મારા. વાલાજી મારા આદા કેરીના થાણા છે, વાલને વટાણા રે જીવન મારા. Share, subscribe, like my YouTube channel Jyoti five K Adventures. Bye bye.